મિત્રો, અમારી ટીમના જે મેમ્બરો છે અત્યારે આવી પહોંચ્યા છે. કુંભલગઢનો જે કિલ્લો છે તે કિલ્લાના કહેવાય ને દર્શન એમાં આવ્યા છીએ અને ખરેખર આ કિલ્લાનો મુખ્ય દરવાજો છે અને સિસોદિયા રાજવંશના રાજવી એવા મહાન રાજવી જે કુંભાજી મહારાજ હતા તેમના દ્વારા નિર્માણ પામેલો આ જે આશરે 15મી સદીમાં જે આ નિર્માણ પામેલો જે કિલ્લો છે ખરેખર જોવા જેવો છે. અને આ કંઈક ઇતિહાસની એવી ઇમારત, આ કંઈક આ ઇતિહાસની એવો ધરબીને પડી છે કે રાજસ્થાનની જે સુગમ્ય સંસ્કૃતિ છે એનો કંઈક અલગ અને વિભિન્ન વારસો આ જાળવીને જે આ ઇમારત ઊભી છે તેના દર્શન કરવા, એને જાણવું અને એના ઇતિહાસને માણવો એ પણ એક લાવો છે. તો ચાલો મિત્રો, સાથે મળીને આપણે આ કિલ્લાના તો દર્શન કરીએ, પણ સાથે સાથે આની સાથેનો જે કંઈ વિશેષ ઇતિહાસ છે તે પણ હું આ મારા કેમેરાના માધ્યમથી આપના સુધી પહોંચાડવાનો એક પ્રયાસ કરું છું. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને કંઈક નવું જે અને એક કહેવાય ને કે અલગ એક્સપેરિમેન્ટ આપણે જે જોવાનું છે, સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, આ છે કુંભલગઢ કિલ્લાની અંદરની સાઈડનો વ્યૂ અને અંદર દરવાજાની અંદર એન્ટર થતાં જ આ એક દેવળ આવે છે. ખૂબ પૌરાણિક અને કહેવાય ને કે ભાઈ આપણી જે ઇતિહાસ હતો, આપણી જે ધરોહર હતી તે સાચવીને કંઈક ને કંઈક આ કિલ્લો બેઠો છે. ખૂબ મજા આવે છે. ગરમીનો માહોલ છે, સૂરજનારાયણ પ્રખર રીતે અત્યારે તપે છે અને અમે બરોબર બપોરના ટાઈમ ઉપર છીએ. મિત્રો, આ જગ્યા ઉપર રાતના સમયે લાઇટ શો પણ થાય છે. તેમના વિશે આ જે મંદિર છે આગળ જે દેખાય છે બધા, જો સ્ક્રીન ઉપર જે તમને મંદિર હમણાં દેખાવાનું છે તે મંદિર ઉપર લાઇટ શો થાય છે અને એ નજારો પણ ખૂબ જોયા જેવો હોય છે. તો કહેવાય ને કે સંસ્કૃતિસભર આ પ્રવાસ છે અને રાજસ્થાનની ભૂમિમાંથી જો અગર ઇતિહાસને કાઢી નાખો તો બાકી કાંઈ વિશેષ બચતું નથી. તો એ સફર સાથે અમે તમને હમસફર બનાવીને જે સાથે આનંદ કરી રહ્યા છીએ, તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. અને આખો કિલ્લો જોયા પછી તમને પણ એવું થાય કે વાહ, આપણી ભૂમિ ઉપર આવા મહાપુરુષો થઈ ગયા અને આવા ઇતિહાસો અમર થઈને આપણી વચ્ચે હાલની તકે પણ ઊભા છે.
મિત્રો, કુંભલગઢના કિલ્લા ઉપર હકીકત સહેલાનીઓ તો ખૂબ આવે છે, પણ અત્યારે બપોરનો સમય છે અને ખાસ કરીને ઉનાળો ચાલે છે. અમારી જેવા તો કોક જ હોય, કાંઈ પણ ટાઈમ વગરના નીકળી જાય એવા, પણ ખરેખર મજા આવે છે. અને આ કિલ્લો એવો છે અને ફરતી કોર આ એક જૂનું દેવળ છે, આની અંદર કોઈ હાલમાં મૂર્તિ સ્થાપિત નથી, પણ તમે જુઓ તો એની કેવી કોતરણી છે, કેવું આ બેવું એનું બાંધકામ છે. આ રીતનો કંઈક એનો ઇતિહાસ અને એની કંઈક સંસ્કૃતિ જે છે એનું દર્શન આપે છે આપણને. અને કિલ્લાની ફરતી કોર પહેલાંના જમાનામાં આવા આધુનિક હથિયારો નહોતા, તો આવી રીતે એક એક પોતાના રાજ્યોની સંરક્ષણ માટે રાજાઓ જે દીવારો બનાવતા. અને આ જે આપણને કિલ્લાની દીવાર દેખાય છે અને આ ફરતી કોર આ કિલ્લાની લગભગ 60 કિલોમીટરની ત્રિજ્યામાં અંદાજ મારો એવો કહે છે, મેં કંઈ રિસર્ચ નથી કર્યું અથવા તો કોઈને પૂછ્યું નથી, પણ કાલે જે હું રખડ્યો છું રિસર્ચ કર્યું છે એના ઉપર કહું છું. તો એટલી બધી મોટી દિવાલ એટલે કે ચાઇના જે દીવાર છે એની પછી લગભગ આ બીજો નંબર આવે છે આ કુંભલગઢના કિલ્લાની દીવારનો. તો હકીકત એ પણ પોતાની અંદર એક આગવી શૈલીનું સ્થાન લઈને બેઠી છે. અને ખરેખર આ કિલ્લાની વાત કરું તમને તો અહીંયા ચોખ્ખાઈ પણ એવી છે મેન્ટેન, કારણ કે આ છે ને એક આખું સ્ટ્રક્ચર બધું અત્યારે ભારતીય સરકાર જે છે, આપણી ગવર્મેન્ટ છે, એમના હાથમાં જ છે, પુરાતત્વ વિભાગના હાથમાં છે. અને અંદર આવવાની તમારે 40 રૂપિયા પર પર્સનની ટિકિટ, વિઝિટર ટિકિટ છે, અથવા તો DSLR camera તમે અહીંયા અલાઉડ નથી, એ તમે ના લાવી શકો. હા, મોબાઈલ દ્વારા તમે શૂટિંગ કરી શકો છો, પણ DSLRની મનાઈ છે. DSLRની મનાઈ છે એટલે અમે આઈફોનમાં આ શૂટ કર્યું છે, એટલે રિઝલ્ટમાં થોડુંક 19-20 દેખાય તો માફ કરજો, ક્ષતિ રહી જાય તો માફ કરજો. પણ પૂરો કિલ્લો મારે તમને બતાવવો છે એ ભાવથી નક્કી એવું કર્યું કે છેલ્લે આપણે મોબાઈલમાં ભલે શૂટ કરવું પડે, પણ એક વખત આનો વિડીયો આપણે બનાવવો છે અને દર્શક મિત્રો સુધી લઈ જવો છે. તો બની રહેજો આ વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આપણે આનંદ કરીએ, કારણ કે ઉપર તો હજી એટલી બધી વસ્તુ છે અને એટલું બધું પુરાતત્વ વિભાગનું આપણે એમ કહેવાય ને કે એની જાળવણી કેવી છે, પહેલાંના બાંધકામો કેવા હતા, પહેલાંના રાજા મહારાજાઓ કેવા હતા, તે બધી જ વાત મારે તમારી સાથે શેર કરવી છે. તો બની રહેજો, સાથે મળીને આપણે આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન, હર હર મહાદેવ. મિત્રો, આ જે એવું શિવલિંગ છે, આ એક એવું મંદિર છે કે તેની વિશેષતા, તેનો મહિમા કંઈક અલગ છે. તેના વિશે પણ મારે તમારી સાથે વાત કરવી છે.
કારણ કે ન ભૂતો ન ભવિષ્ય, આ કદાચ તમને ચમત્કારથી કમ પણ ના લાગે, પણ આ સત્ય છે. એ સત્ય વિશે મારે તમને વાકેફ કરાવવા છે અને બની રહેજો દાદાના દર્શન કરીને. આ શિવલિંગનો શું મહિમા છે અને કેવી રીતનું અહીંયા સ્ટ્રક્ચર હતું, કેવી રીતે રાજા મહારાજા બધી પૂજા કરતા, તેના વિશે પણ મારે વાત કરવી છે. મિત્રો, પંડિતજી પખાલ કરી રહ્યા છે અને જેવી રીતે શિવલિંગના થળાની હાઇટ જે દેખાય છે, શિવલિંગની જે ટોચ દેખાય છે અને પંડિતજીની હાઇટ જોતા અંદાજિત 5 ફૂટ 3 ઇંચ પંડિતજીની હાઇટ હશે, તો પંડિતજીના માથાની સમકક્ષમાં આ લિંગ પૂરી થાય એવું કદાચ આપણને દેખાય. પણ એવી એક લોકમાન્યતા છે, એવો એક વિશ્વાસ છે કે આ શિવલિંગની મહારાજા કુંભાજી કહેવાય ને કે નીચે બેઠા બેઠા અહીં પૂજા અર્ચના કરતા અને જળાભિષેક કરતા. તો વિચાર કરી લો કે મહારાજાની હાઇટ કેવી હશે. એટલે આ તે સમયનું મંદિર છે, હજારો વર્ષો આના થઈ ગયા છે અને ખરેખર આ બધી સંસ્કૃતિ છે, આ આપણી ધરોહર છે, એની જો વાતો આપણે કરવા બેસીએ તો એનો કોઈ પાર ન આવે. પણ તે સમયની અંદર નહોતું આવી ટેકનોલોજી કે નહોતું કંઈ એવા સંસાધનો, છતાં પણ આવું આબેહૂબ બાંધકામ અને આવી પથ્થરોની કોતરણી. એટલે અમે તો આવી કહેવાય ને કે એન્ટિક જગ્યાઓ બધી ખૂબ જોઈ છે અને ખૂબ બધી માણી છે, પણ ક્યાંક ને ક્યાંક અલગ અલગ જગ્યાઓ, અલગ અલગ સ્થળ જોઈએ તો આપણને અલગ અલગ એની કંઈક વિશેષતાઓ એમાંથી દેખાઈ આવે. તેવી રીતનું એક આ અલગ અને વિશેષ એક મંદિર છે, જ્યાં મહારાજા કુંભાજી આ શિવલિંગની બેઠા બેઠા પૂજા અર્ચના અને અભિષેક કરતા, પલાઠી વાળીને બેસીને અભિષેક કરતા. તો વિચાર કરો એની હાઇટ કેવી છે. અને એમ કહેવાય છે કે મહારાજા કુંભાજી આજાન બાહુ હતા. આજાન બાહુ કહેતા કે જે આપણે ઊભા હોઈએ, ટટ્ટાર ઊભા હોઈએ અને આપણા જે હાથના પંજા છે તે ઘૂંટણને વટી જાય તેને આજાન બાહુ કહેવાય છે. તો એ રીતની એની હાઇટ હતી, એ રીતની એનું બોડી સ્ટ્રક્ચર હતું. તો વિચાર કરો પહેલાંના સમયમાં વીર યોદ્ધાઓ કેવા હશે, એનામાં તાકાત કેટલું હશે, એનામાં જોમ કેટલું હશે, એનામાં ખુમારી કેવી હશે. તો એ ખુમારીના જે આપણે વારસદારો છીએ, એટલે જ કીધું છે ને કે ભાઈ માયકાંગલી વાતોમાં આપણે હિન્દુના દીકરાને ન હોવાય, સુરવીરતાની વાત આપણને શોભે, કારણ કે એ સંસ્કૃતિના આપણે વારસદાર છીએ. તો ચાલો મિત્રો, હજી તો આ કહેવાય ને કે કિલ્લાની શરૂઆત પણ નથી થઈ, આ તો બધું હજી બાહ્ય સ્ટ્રક્ચર બતાવું છું તમને. હજી તો કિલ્લાની ઉપર પણ જવાનું છે અને ઘણું બધું જોવાનું બાકી છે. મિત્રો, આ કિલ્લાની ભૌતિકતા વિશે હું તમને વાત કરવા બેસું તો અહીંયા સમયના સમય વીતી જાય, કારણ કે આની કેવી વ્યાખ્યા કરવી અને કેવી ના કરવી, કારણ કે આ જગ્યા જ એટલી ઐતિહાસિક છે અને એટલી રમણીય છે કે ખૂબ મજા આવે છે. હજી તો કિલ્લાની શરૂઆત પણ નથી થઈ, આપણે હજી બહારના પટાંગણમાં છીએ, હજી અંદર જવાનું તો બાકી છે અને ખરેખર જે જોવાલાયક સ્થળો છે તો હજી બધા બાકી છે. તો બની રહેજો વિડીયોમાં, સાથે મળીને આપણે કિલ્લાનો આનંદ લઈએ અને સાથે મળીને જે કંઈ પણ આપણે આ કિલ્લાની અંદર મહારાજા કુંભાજીની જે સ્થાપના હતી એ બધી આપણે જોવાનું છે, અહીંની જે કલાકારીઓ છે એ બધી જોવાની છે. અને પછી અહીંથી જ ભગવાન ભોળિયાનાથનું આ મંદિર છે અને શિવાલયના ટોચ ઉપર જ અમે અહીંયા ઊભા છીએ. ત્યારે ભગવાન ભોળિયાનાથને આપણે એક સારી એવી પ્રાર્થના પણ તમારા માટે પણ કરવાની છે અને મારા માટે પણ કરવાની છે અને આખી સૃષ્ટિ માટે પણ કરવાની છે. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આપણે આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્ર, આ દોહાથી મેં શરૂઆત માતાજીના મંદિરે એટલા માટે કરી કે હાલની પ્રવર્તમાન પરિસ્થિતિમાં જે આપણા જવાનો પાકિસ્તાનના કહેવાય ને કે લશ્કર સામે જે લડી રહ્યા છે એની સામે માં આપણને લડવાની શક્તિ આપે અને એ લડાઈ પછી, એ દુશ્મનોના નાશ પછી, રાક્ષસોના સંહાર પછી જે શાંતિની સ્થાપના છે તે અવિરતપણે થાય માના આશીર્વાદથી. એવી માં ખેડાદેવીના મંદિરે આપણે એક જસ્ટ પ્રાર્થના કરીએ છીએ. અને માતાજીનું મંદિર અતિ પૌરાણિક છે, પણ જગ્યાની કોમળતા, જગ્યાની શીતળતા એટલી મસ્ત છે. હું ગિરિબાપુને હમણાં એ વાત કરતો હતો કે બાપુ આ જગ્યા તો જુઓ કેવી આમ એકદમ અલૌકિક જગ્યા છે. ભલે મહારાજાએ તપ કર્યું છે આ જગ્યા ઉપર, અથવા તો એણે કાંઈ જે કાંઈ એનું વર્ચસ્વ અહીંયા જમાવ્યું, જે કાંઈ એની નીતિ હતી, જે કાંઈ એના સંવિધાનો હતા, અલગથી એના કાયદાઓ હતા, પણ કહેવાય ને કે પહેલાંના રાજાઓ પણ પ્રજાવત્સલ હતા અને જે રીતે પ્રજાનું હિત હોય એમાં જ એનું કલ્યાણ સમજીને જે કાંઈ કાર્ય કારભાર સંભાળતા બધો એનો. પણ ખરેખર આ બધું સ્ટ્રક્ચર અને આ દિવાલ તો તમે અહીંથી 40થી 60 કિલોમીટર સુધીના ત્રિજ્યામાં જુઓ ને તો બધે જ આ દિવાલ આખા ગઢની દિવાલ છે. એટલે એમ કહી શકાય કે આ ચાઇનાની જે દીવાર છે, જેનું કહેવાય ને કે ભાઈ નામ છે અત્યારે ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં, એની પછીની જે આ બીજી દીવાર છે મોટામાં મોટી તે લગભગ આ જ છે. અને ચાલો હવે માતાજીના દર્શન કરીએ અને સીધા જ આપણે જઈએ મંદિર, સોરી મંદિર નહીં પણ આપણે કિલ્લા તરફ જઈશું, કારણ કે હું મંદિર વધારે લેતો હોય એટલે મંદિર મારાથી બોલાઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, આ પણ એક મંદિર જેવું જ સ્થાન છે, કારણ કે અત્યારનું જે ઐતિહાસિક આપણી પાસે ધરોહર જે સાચવીને બેઠું છે અને આપણે જે રીતે એનું જતન કરીએ છીએ તેમાં કંઈક ને કંઈક પરમાત્માનો વાસ છે તેવી ભાવનાથી આપણે જે એનું જતન કરીએ છીએ, ખરેખર એ ભાવથી જ આપણે આ કિલ્લાને જોવો છે અને માણવો છે. તો બની રહેજો, ખૂબ મજા આવશે, સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. તો મિત્રો, આ જગ્યા ઉપર જ્યારે અમે બધે આંટા માર્યા અને ફેર્યા, મહાદેવજીના દર્શન કર્યા, માતાજીના દર્શન કર્યા, ત્યારબાદ અમારા સુરતનો જ એક પરિવાર અમને મળ્યો અને આ પરિવાર સાથે આ જગ્યા વિશે પણ અમે વાત કરી અને થોડીક આ દીકરી જે છે એના પેઇન્ટિંગ બી ખૂબ સરસ મજાના છે અને મેં તો એને સજેસ્ટ કર્યું છે, મેં આઝાદભાઈ બંને સજેસ્ટ કર્યું છે કે બેટા તારા જે ચિત્રો છે, તારી જે કલા છે એને સોશિયલ મીડિયા ઉપર તું એક્સપ્લોર કર. અને ખેર આ જે જગ્યા છે એના વિશે પણ આપણે આ પરિવાર સાથે વાત કરવી છે. અંકલજી, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તમારું પૂરું નામ પહેલાં તો જણાવો.
શિરીષ ગાંધી મારું નામ છે.
હા હા.
ટ્રાવેલ્સનું નામ મારું છે ન્યૂ માસ્ટર ટ્રાવેલ્સ. મારો ટ્રાવેલ્સનો બિઝનેસ છે અને અમે ઓલ ઇન્ડિયા ટૂર કરાવીએ છીએ.
હા હા. અચ્છા અચ્છા અચ્છા.
એના અનુસંધાનમાં મારી પાસે જે કસ્ટમરો છે એને દરેકે દરેક જગ્યા પર અમે પોતે જે સાથે રહી ગાઈડ કરીએ છીએ, જમવાનું રહેવાની વ્યવસ્થા પૂરી આપીએ છીએ અને સંપૂર્ણ સેટિસ્ફેક્શન તરીકે હવે 40 વર્ષથી હું પોતે આ બિઝનેસમાં છું.
હમ હમ હમ. અચ્છા હમ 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 અચ્છા.
અને અત્યારે આપણે લોકો ભેગા થયા છે એ કુંભલગઢ પેલેસ પર છે.
હમ હા
કુંભલગઢ પેલેસની અંદર 1500ની સદીમાં બનેલો મહારાણા કુંભાને હસ્તક બનેલો આ મહેલ છે.
હા હા હા
મહેલ ઘણો સારો છે. એમાં ખાસ અજાયબી એ છે કે એની જે દિવાલ છે, જે કુંભલગઢ પેલેસની દિવાલ, એ દિવાલ આપણા હિન્દુસ્તાનની નંબર 1 નંબરની દિવાલ છે.
હા, દીવાર છે. હા,
પહેલો નંબર આમ જોવા જાય તો ચાઇનાની દિવાલ છે, પરંતુ ત્યાર પછી બીજી દિવાલ આવે છે કુંભલગઢની.
ચાઇનાનો આવે છે. હા હા
કુંભલગઢની અંદર પ્રાકૃતિક સૌંદર્ય ઘણું સારું છે, ફરવા જેવું છે, હવા ખાવા માટેનું સ્થળ સારું છે, ટેમ્પલો સારા છે અને ઓલ ઓવર રાજસ્થાનનું સારામાં સારું એક પર્યટક સ્થળ છે.
હા. અને બીજું એ કાકા, આજે મારો બ્લોગ વધારે પડતા ગુજરાતીઓ જોવે છે, ઇવન ગુજરાતમાં જ નહીં, લોકો બહારના દેશમાંથી પણ જુએ છે, બરોબર? પણ કહેવાય ને કે ભાઈ આ સંસ્કૃતિ તમને કેવી લાગી, આ વિરાસત તમને કેવી લાગી, એના વિશે પણ એક મને વાત કરો.
વિરાસતમાં તો કેવું છે કે જે પ્રમાણે રાજસ્થાનની લોક, રાજસ્થાનની રાજાશાહી સંસ્કૃતિ છે, રાજાશાહી સંસ્કૃતિ હોય કે જે વંશ પરંપરાગત રાજાના પુત્રોને રાજકારણમાં એ લોકો રાજનેતા તરીકે કે રાજ દરબાર તરીકે કે રાજા તરીકે એ લોકો પોતાના વંશજો અહીંયા રાજ કરતા હોય છે.
હા. હમ હમ સંસ્કૃતિ. હા હા,
પરંતુ એ લોકોની રહેણી કરણી, એ લોકોનું લોકોની સાથે એકબીજાને પ્રેમ ભાવ, લોકોને ગુજરાતથી આવો કે ચાહે તમે મધ્યપ્રદેશથી આવો, પણ અહીંયાની જે એ લોકોની આગતા સ્વાગતા, એ લોકોની મહેમાન ગતિ ખરેખર બહુ સુંદર છે. એ લોકોની જે પ્રમાણે એ લોકો એકબીજાને હળીભળીને રહે છે ત્યારે એવું આપણને નથી થતું કે અમે ગુજરાતી છીએ, હા, એવું કોઈ જ અને
સુંદર છે, ગુજરાતીથી છે. હા, 100%ની વાત. ક્યાંક ને ક્યાંક એની સંસ્કૃતિ અને આપણી સંસ્કૃતિ સેમ હોય એવું આપણને લાગે છે.
સેમ હોય એવું લાગે છે.
હા
અને બીજી વસ્તુ છે કે એ લોકો પાસે જેટલા જેટલા મોન્યુમેન્ટ્સ જે છે બતાવવાના, એ લોકો દિલથી બતાવે છે.
હા
અને ખરેખર રાજસ્થાનની જે રાજસ્થાનના જે અલગ કિલ્લાઓ છે કે દરેક રાજ્યમાં દરેક શહેરમાં જે જોવા જેવી વસ્તુ છે એ ખરેખર વર્લ્ડ ક્લાસ છે કે જેમાં ફોરેનર્સો પણ આવીને જોઈ છે.
હા, વર્લ્ડ ક્લાસ. હા.
અને આ જે આપણી પ્રકૃતિ કહો કે આપણી ભારતની એક વિશેષતા કહેવાય કે આ બધા દરબારોના કિલ્લા, રાજાઓના કિલ્લા કે જે છે એ ખરેખર તમને બીજે ક્યાંય કોઈ વર્લ્ડમાં જોવા નહીં મળે.
હમ હમ નહીં મળે. હા.
અને એક વસ્તુ છે કે દરેક વસ્તુમાં રાજસ્થાનના લોકોનો પ્રેમ ભાવ, તમને જમવાથી શરૂઆત કરીને તમારી જે એ લોકો સ્વાગતા કરે છે એ ખરેખર વર્લ્ડમાં એક નંબર તરીકે ઓળખી શકાય.
હમ હમ ઓળખી શકાય છે, 100%ની વાત છે. અને મિત્રો, જે રીતે કાકાએ વાત કરી, કાલે અમે જે જગ્યાએ હતા તે કહેવાય ને કે એમ સુનસાન એરિયો હતો, અને હું અને આઝાદભાઈ અને ગિરિબાપુ, અમારી ટીમ આખી, અમે ત્યાં એવું વિચાર્યું અંકલ કે અમે નાસ્તો કરવા બેસી જઈએ, ઝાડવા મસ્ત હતા બરોબર, એટલે અમે ત્યાં બેઠા. પણ જે ત્યાં જે તે જગ્યાએ પાણીના બે માટલા હતા મોટા મોટા, અને એટલું શીતળ અને ઠંડુ પાણી, મીઠું પાણી હતું. એટલે અમને એવું થયું સ્વાભાવિક રીતે કે અહીંયા આ પાણી કોણ ભરતું હશે એમ, આવી સેવા કોણ પૂરી પાડતું હશે. તો અમે દૂરથી જોયું તો એક બેન પગમાં ચપ્પલ પણ નહોતા અને પાણાવાળી ભૂમિમાંથી તે ચાલીને માથે ગાગર લઈને એ પાણીના માટલા ભરતા હતા. આખો દિવસમાં એ 3 વખત એ માટલા ભરવાનું એનું કામ હતું.
એટલે ક્યાંક ને ક્યાંક કહેવાય ને કે આ લોકો જે કંઈ આપણી ગુજરાતની સંસ્કૃતિ છે, જે કાઠિયાવાડની જે ધરોહર છે, જે કચ્છ ગુજરાતની આપણે કહેવાય ને કે જે ભાતીગળ સંસ્કૃતિ, એનું ક્યાંક ને ક્યાંક અહીંયા પારદર્શક વર્ણન આપણને એમાં પણ જોવા મળે છે. અને બીજું એ કે અંકલ, તમે તો ટૂરમાં આખા ગામને ફેરવો જ છો, મારા આંટીને એને બધે ફેરવો છો ને પાછા?
સાહેબ, હવે આ તો કેવું છે કે ઘર કી ખીચડી દાલ બરાબર.
<laughs> દાલ બરાબર.
એટલે અમારા માટે તો કેવું છે,
નહીં નહીં, એસા નહીં હૈ.
<laughs> નીકળી જવાનું.
જ્યારે ઈચ્છા પડે ત્યારે નીકળી જવાનું. બાકી પબ્લિકની સાથે ટૂર કરવાની, 50 માણસ હોય, 100 માણસ હોય, એ લોકો સાથે કામ કરવાનું ને એ લોકોને માર્ગદર્શન આપવાનું, એ ખરેખર જોવા જાય તો એક નોલેજ હોવું જોઈએ, એનો અનુભવ હોવો જોઈએ.
હમ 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 હોવું જોઈએ, અનુભવ હોવો જોઈએ.
અને મારો પોતાનો 40 વર્ષનો અનુભવ, હું મારી ટૂરની અંદર સંપૂર્ણપણે નિખાલસ રીતે
અને તમારી જે કંપની છે એના તે ક્યાં ભારતમાં કઈ કઈ જગ્યાએ તમે યાત્રા કરાવો છો?
All over India.
All over ઇન્ડિયામાં.
હા,
એક વખત તમારો નંબર બોલી જાઓ ને, એટલે જે કોઈ મારા દર્શક મિત્રોને તમારી મુલાકાત લેવી હોય તો લઈ શકે.
મારી ટ્રાવેલ્સનું નામ છે ન્યૂ માસ્ટર ટ્રાવેલ્સ, સુરત.
હા
મારો મોબાઈલ નંબર છે 94268 13848.
હા, 13848. અને પછી બીજું સીધું આંટી હું તમારી પાસે આવું છું. આ અંકલ તમને યાત્રા કરાવે છે, ગામના બીજા લોકોને જ કરાવે છે? સાચું કહેજો.
હાલમાં જ એટલી કષ્ટદાયક પ્રયાગરાજની જે કુંભ મેળાનો જે હતું, એમાં મને શારીરિક એટલો પ્રોબ્લેમ હતો તો પણ એમને મને એટલી ઇઝીલી કુંભ સ્નાન કરાવ્યું, એ બદલ thank you.
હમ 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 Thank you. બધે ક્યાંય નથી લઈ ગયા?
બસ, બધે જ ઓલ સાઉથ બાકી છે, બાકી બધું મારું થઈ ગયું છે.
ઓલ બધું ફરી લીધું છે, એવું છે.
આ પણ ત્રીજી વાર આવી છું અહીંયા, આ સ્થળ પર પણ ત્રીજી વાર છું.
વાહ વાહ, ખૂબ સરસ. અને ખાસ કરીને તો બેટા તારી મુલાકાત કરવાની છે, આવી જા ફ્રેમમાં. તારું પૂરું નામ શું છે?
ગાંધી આરુષી.
અચ્છા, અને તારું દીકરા તું જે પેન્ટિંગ બનાવે છે તે તને શોખ ક્યાંથી જાગ્યો હતો પહેલી વાત તો?
હું એકચ્યુઅલી નાની હતી ત્યારથી તો મારી ડ્રોઈંગ તમે જુઓ તો બિલીવ પણ નહીં કરો, એટલી ખરાબ હતી. પણ પછી મને ડ્રોઈંગ ક્લાસમાં મૂક્યું, ત્યારથી મારી ધીમે ધીમે શરૂ થઈ ડ્રોઈંગ ને અત્યારે મને હવે વધારે શરૂ થાય છે.
અચ્છા. હમ
હજી પણ હું લર્નિંગ બેઝ પર જ છું.
અચ્છા, તો તારું કહેવાનું એવું છે કે પ્રેક્ટિસથી કામ સુધરે છે એવું, બરોબર?
હા, ઘણું સુધરે છે, પણ ઇન્ટરેસ્ટ હોવો જોઈએ.
હા, ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. તો તું તારી જેવા નાના નાના બાળકો છે એને તું શું સંદેશ આપવા માગે છે, જે કોઈ બી ફિલ્ડમાં આગળ વધવા માગે છે એને?
હા, જે ઇન્ટરેસ્ટ હોય તે કરો. આમ બધા ફેમિલી ઘણી પ્રેશર આપતા હશે, મને તો અત્યારે ફ્રી છે, પણ એવું નહીં કે તમે એમનું બધું લઈને જ ચાલો.
હા. હમ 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 હમ
તમે તમારે જે કરવું હોય તે કરો.
હમ હમ આ નાની એવી દીકરી આપણને એ શીખવી જાય મિત્રો કે આપણે આપણા બાળકોને ક્યારેક પ્રેશર આપતા હોય કે તારે ડૉક્ટર જ બનવાનું છે, તારે એન્જિનિયર બનવાનું છે કે આ બનવાનું ફલાણું ઢીમકું, પણ એનો ઇન્ટરેસ્ટ કેમાં છે એમાં આપણે ક્યારેય પૂછતા નથી. અને ખરેખર જે એને ઇન્ટરેસ્ટ હોય એમાં તમે જો એને આગળ વધવા દો ને તો એ ખરેખર એ માતા પિતાનું તો ખરું, પણ એ આખા દેશનું, આખા રાષ્ટ્રનું નામ રોશન કરે છે. કારણ કે જેને જે વસ્તુમાં કાળજી છે. હવે અંકલે કેમ કીધું કે હું 40 વર્ષથી મારો ટ્રાવેલિંગનો બિઝનેસ છે અને જે કોઈ અમારી સાથે કસ્ટમર જોડાય છે અમે સાથે ફેમિલીની જેમ એને બધા ફેરવીએ છીએ, કારણ કે એનો ઇન્ટરેસ્ટ છે. હવે એને તમે એગ્રીકલ્ચરમાં નાખો કે ગમે તે બીજી વસ્તુમાં નાખો તો એ કાકા એટલું બધું પરફોર્મન્સ આપી ન શકે, કારણ કે એનો જે ઇન્ટરેસ્ટ છે તેમાં તે કામ કરી શકે. પણ thank you કાકા, તમને અને તમારા ફેમિલીને મળીને ખૂબ અમને આનંદ થયો. અને સુરતમાં આવો તો પાછા ચોક્કસથી મુલાકાત આપજો. અને અમે પણ સુરતમાં જ રહીએ છીએ અને અમારો બર્થ પણ સુરતમાં જ છે, બરોબર?
ચોક્કસ સાહેબ, તમે આટલો અમારા માટે આ પબ્લિકને ગુજરાતના પબ્લિકને માટે આટલું જે છે મોકલું છે, તો ગુજરાતના પબ્લિકને મારે એટલું જ કહેવું છે કે પ્રવાસન એક વસ્તુ શરીર આપની લાઈફ માટે એક ખરેખર બહુ જરૂરી છે.
હા. અરે <laughs> હા, જરૂરી છે.
બિઝનેસ તો બધા કરે, કામકાજ બધા કરે, પણ અમુક સમય એવો ફાળવો કે જેથી તમે હિન્દુસ્તાનની બહારની વસ્તુ તો ઠીક છે, પણ હિન્દુસ્તાનની જે જોવા જેવી વસ્તુઓ છે તે જુઓ અને તેનો લાહવો માણો કે ભાઈ હિન્દુસ્તાનમાં આવી આવી પણ જગ્યાઓ છે કે જેથી રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ગોવા છે, બધી ઘણી ઘણી દરેક દરેક જગ્યાએ દરેક અલગ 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 પ્રકૃતિ હોય છે.
આવી વિરાસતો છે આપણે.
તો પ્રકૃતિ આ ચારધામ છે, બધી ઘણી બધી એવી ધાર્મિક સ્થળો પણ છે.
આધ્યાત્મિક સ્થાનો પણ છે, પારિવારિક. હા હા હા,
પણ આ વસ્તુ કેવી છે કે તમે અમુક સમય પ્રવાસ માટે એક મેન્ટલી એક વસ્તુ એવી છે કે શરીરના માઇન્ડ ઉપર એની જે સારી અસર થાય છે પ્રવાસમાં ફરવાથી, એ ખરેખર આપની લાઈફ માટે જરૂરી છે અને એ કરવું બહુ ખૂબ જરૂરી છે.
હમ હમ જરૂરી છે. તો અંકલે ખૂબ ટૂંકી વાતમાં ઘણું બધું કહી દીધું અને ખરેખર આવી જે સ્પિરિટેબલ ફેમિલી મળે ને તો અમને પણ એની સાથે વાત કરવાનો આનંદ થાય, કારણ કે અમે પણ ઘર મૂકીને અત્યારે બધું નીકળ્યા હોય કે ખાલી રખડવા માટેની અમારું તો કામ છે આ, બરોબર. પણ છતાં આવા લોકો મળે તો ક્યાંક ને ક્યાંક અમને પણ અમારો થાક ઉતરી જતો હોય છે. અને ચાલો સાથે મળીને ભગવાન મહાદેવને આપણે એવી પ્રાર્થના કરીએ, સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે, ગાય માતાનું રક્ષણ થાય, બસ એવી સાત્વિક ભાવના સાથે આ વિડીયોનું સેશન હું અહીંયા પૂર્ણ કરું છું. હવે બીજા ભાગની અંદર કુંભલગઢ કિલ્લાનો જે બીજો ભાગ જે લઈને આવી રહ્યો છું તેમાં સંપૂર્ણ કિલ્લાની માહિતી જે બાકી છે, જે વિશેષ બાકી કંઈ પણ છે તે હું અવિરતપણે આમાં બતાવવાનો છું. જય સિયારામ, જય સનાતન, હર હર મહાદેવ.